સવારના tiffin માટે એવી તો કઈ રેસીપી પસંદ કરવી કે જે કંઈક અલગ હોય, ખાવાવાળાને ગમે અને સવારના સમયની અંદર ઝટપટથી તૈયાર થઈ જાય. તો આજની tiffin રેસીપી પણ કંઈક એવી જ છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા. સૌપ્રથમ તો આપણે એક વાટકી ચોખા લઈશું. તો આજે મેં પુલાવ બનાવવા માટે જે શેલા બોઇલ બાસમતી રાઈસ આવે છે ને એ લીધા છે. બાસમતી ચોખા જે આવે છે એમાં શેલા બોઇલ આવે છે. આ ચોખાને પહેલાં થોડી પ્રોસેસ કરી અને થોડા બોઇલ કરેલા હોય છે, એટલે એનું નામ શેલા બોઇલ છે. અને આમાંથી તમે પુલાવ બનાવો તો એનો દાણો એકદમ જ લાંબો અને છૂટો બને છે. તો સાથે સાથે આપણે એક વાટકી જેટલી મગની મોગર દાળ લઈશું અને એને પણ પાણીથી બરાબર સાફ કરીને પલાળી દઈશું. તો બીજી તૈયારી કરીએ ત્યાં સુધી દાળ અને ચોખા બંને પલળી જાય, જેથી બનવામાં પણ સમય ઓછો લાગે અને ગેસની બચત થાય. પરોઠાનો લોટ બાંધીએ તો એના માટે મેં એક કપ ઘઉંનો લોટ લીધો છે. આટલી ક્વોન્ટિટીમાંથી તમારા સાતથી આઠ નંગ જેટલા પરાઠા બનીને તૈયાર થશે. બે ટીસ્પૂન જેટલું આપણે એની અંદર તેલનું મોણ નાખીશું. અને અત્યારે એની અંદર મીઠું નથી નાખતી, કારણ કે આપણે જે પરોઠા બનાવવાના છે ને એમાં થોડો મસાલો પણ આગળ ઉમેરવાનો છે, તો મીઠું આપણે એ વખતે એડ કરીશું. તમારે નાખવું હોય તો તમે લોટમાં બાંધતી વખતે પણ થોડું નાખી શકો. તો મોણને આપણે બરાબર મિક્સ કરી લઈએ અને ત્યાર પછી પરોઠાનો જે રીતે લોટ બાંધીએ છીએ ને એવો લોટ બાંધીશું. રોટલી કરતાં થોડો કઠણ રાખવાનો છે. આ લોટ ઢીલો ના થવો જોઈએ, નહીંતર આપણે આગળ જે પ્રોસેસ કરીશું ને એમાં આપણને થોડી તકલીફ પડશે જો લોટ વધારે ઢીલો હશે તો. તો આ રીતે લોટ બંધાઈ જાય પછી તમારે એને પાંચથી સાત મિનિટ માટે આ રીતે મસળી લેવાનો છે. તમે લોટ આ રીતે મસળી અને ટૂંપી લેશો ને એટલે તમારો લોટ એકદમ સરસ બનશે અને તમારી રોટલી પરાઠા જે પણ બનાવશો એકદમ સરસ નરમ રહેશે. તો બસ લોટને આપણે ઢાંકીને રહેવા દઈશું. હવે બીજી તૈયારીમાં આપણને જોઈશે એક નંગ ડુંગળી, જે આપણે પુલાવમાં ઉપયોગમાં લેવાના છે, અને સાથે આપણે આજે કાકડીનું શાક તૈયાર કરીશું. તો એના માટે મેં ત્રણ નંગ કાકડી લીધી છે. તો કાકડી અને ડુંગળીને સમારી લઈએ. અને મગની દાળમાં અત્યારે હું લસણ નાખવાની છું. મારી પાસે લીલું લસણ છે, હું આ રીતે સ્ટોર કરીને રાખું છું. તો મેં અડધો કપ જેટલું લીધું છે. તમારી પાસે ના હોય તો તમે કોઈ પણ ભાજી લઈ શકો, જેમ કે મેથીની ભાજી, પાલકની ભાજી. અને પુલાવમાં આપણને આ રીતે જોઈશે કાજુ, કિશમિશ, સિંગદાણા અને થોડા આખા મસાલામાં મોટી ઇલાયચી, ત્રણથી ચાર નંગ મરી અને તેજપત્તા. ડુંગળીને આ રીતે સ્લાઇસમાં કટ કરી લીધી છે અને કાકડીને પણ કટ કરી લીધી છે. સૌથી પહેલાં આપણે હવે દાળને વઘારીશું. તો એના માટે મેં બે ટેબલ સ્પૂન તેલ લીધું છે. એની અંદર એક ટીસ્પૂન આપણે જીરું ઉમેરીશું અને હાફ ટીસ્પૂન આપણે એની અંદર હિંગ ઉમેરવાની છે.
બે નંગ આપણે લીલા મરચાં એડ કરવાના છે એની અંદર. આમાં આપણે લાલ મરચું પણ એડ કરીશું, તો તીખાશ તમારે જેટલી જોઈતી હોય એ પ્રમાણે તમારે મરચાંની ક્વોન્ટિટી લેવાની. મરચાં તેલમાં થોડા સંતળાઈ જાય પછી એની અંદર આપણે એક ટીસ્પૂન હળદર ઉમેરવાની છે અને ત્યાર પછી જે મગની દાળ આપણે પલાળીને રાખી હતી ને એ આપણે એની અંદર એડ કરી દઈશું. આ રીતે પલાળેલી મગની દાળ હશે ને તો એને ચડવામાં વધારે સમય નહીં લાગે, તો બહાર જ આપણે એને આ રીતે વઘારી દઈશું. તમે ઈચ્છો તો તમે એને ડાયરેક્ટ કુકરમાં પણ બનાવી શકો. કુકરમાં એક જ વિસલમાં એ તૈયાર થઈ જતી હોય છે, પણ ક્યારેક એવું બની શકે કે કુકરમાં એ થોડી વધારે ગળી પણ જાય, તો આ પ્રમાણે બહાર પણ તમે બનાવી શકો. અત્યારે મેં એક કપ જેટલું પાણી એની અંદર નાખ્યું છે. હવે જે લીલું લસણ હતું એ એની અંદર આપણે એડ કરી દઈશું. તમારી પાસે લસણ ના હોય તો તમે એની અંદર મેથીની ભાજી, પાલકની ભાજી અથવા તો લીલી ડુંગળીના જે લીલા પાન હોય છે એને પણ એડ કરી શકો. એક ટીસ્પૂન મેં એની અંદર મરચું એડ કર્યું છે, મીઠું સ્વાદ મુજબ, તો એ પણ એક ટીસ્પૂન જેટલું છે. મિક્સ કરી દઈશું અને સ્લો ફ્લેમ પર એને ઢાંકી અને થવા દઈશું. તો લગભગ પાંચથી સાત મિનિટમાં જ આ દાળ તૈયાર થઈ જાય છે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તમે જો ઈચ્છો તો આની સાથે મેં જે શાક બનાવ્યું છે એ પણ સ્કીપ કરી શકો છો. ઢાંકીને આપણે એને રહેવા દઈએ. દાળને મેં બીજા ગેસ ઉપર ટ્રાન્સફર કરી દીધી છે અને આપણે અત્યારે પુલાવની તૈયારી કરીએ. તો પુલાવ પણ કુકરમાં જ બનાવવાના છે, તો એના માટે મેં બે ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે. એની અંદર આપણે પહેલાં સિંગદાણાને સાંતળી લઈશું અને સિંગદાણા થોડા સંતળાઈ જાય ને પછી આપણે એની અંદર બીજી વસ્તુ એડ કરવાની છે. તમે જો શેકેલા સિંગદાણા લીધા હોય તો પછી તમે કાજુની સાથે જ એને એડ કરી શકો, પણ મેં કાચા લીધા છે તો આપણે પહેલાં એને સાંતળી લઈશું અને ત્યાર પછી સૂકા મસાલા નાખવાના છે. સૂકા મસાલાને પણ થોડા આપણે ઘીની અંદર સાંતળી લેવાના છે અને ત્યારબાદ કાજુ એડ કરીશું. કાજુ થોડા સંતળાઈ જાય એટલે કિશમિશ એડ કરવાની છે. કોઈ જ જાતના સ્પેશિયલ મસાલાનો ઉપયોગ નથી કરવાના, તેમ છતાં આ પુલાવ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે કિશમિશ ઉમેરી દઈએ. બધું થોડું સરસ સંતળાઈ જાય પછી એની અંદર આપણે એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરવાનું છે અને ત્યાર પછી એમાં એડ કરી દેવાની છે ડુંગળી. તો ડુંગળીને ગુલાબી કલરની થાય ત્યાં સુધી આપણે સાંતળવાની છે. તો ગેસની ફ્લેમ સ્લો રાખીશું. જનરલી તો જ્યારે આપણે પુલાવ બનાવીએ ને તો પહેલાં ચોખાને અસાવી લઈએ અને પછી મસાલો કરીએ છીએ, પણ જ્યારે સમય ઓછો હોય તો તમે આ પ્રમાણે કુકરમાં બનાવી શકો. બસ પાણીના રેશિયોનું ધ્યાન રાખશો તો કુકરમાં પણ એકદમ સરસ પુલાવ બનશે. હવે ડુંગળી આપણી સંતળાઈ ગઈ છે, તો આપણે આની અંદર એડ કરીશું ફ્લેવર માટે કસૂરી મેથી. તો અત્યારે હું એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી લઉં છું અને કસૂરી મેથીને આપણે હાથેથી થોડી મસળી અને એની અંદર એડ કરવાની છે. મિક્સ કરી લેવાનું છે. સાથે આપણે ચોખા પણ ઉમેરી દઈશું. તો ચોખામાંથી પાણી બધું મેં નિતારી લીધું છે.
તમે આ રીતે જ્યારે કુકરમાં પુલાવ બનાવો ને તો ચોખાનું બધું જ પાણી જેમાં આપણે પલાળીને રાખ્યા હતા એ નિતારી લેવાનું અને ચોખાને વઘારની સાથે મિક્સ કરવાના. એનાથી શું થશે કે ચોખાની ઉપર આપણું જે ઘી હશે વઘારનું અથવા તમે તેલનો ઉપયોગ કર્યો હોય તો એનું એક લેયર બની જશે અને ચોખા તમારા એકબીજાની સાથે ચોંટશે નહીં અને પુલાવ એકદમ છોટો છોટો બનશે. મીઠું મેં સ્વાદ મુજબ નાખ્યું છે, તો એક ટીસ્પૂન જેટલું મીઠું નાખ્યું છે. મિક્સ કરી લેવાનું છે બરાબર. અને ત્યાર પછી આપણે એની અંદર પાણી એડ કરીશું. તો આ શેલા બોઇલ રાઈસ છે અને આપણા જે બાસમતી ચોખા આવે એના કરતાં થોડા એ જાડા હોય તો એને થોડું પાણી વધારે જોઈશે. તો જે વાટકીથી મેં ચોખા લીધા હતા એ જ વાટકીના માપથી હું બે વાટકી પાણી નાખીશ. પણ જો તમે નોર્મલ બાસમતી ચોખા લીધા હોય તો દોઢ વાટકી જેટલું નાખવું, સવાથી દોઢ વાટકી. ચોખા પલાળેલા છે એટલે, જો ચોખા પલાળ્યા ના હોય તો તમારે બે વાટકી એડ કરવાનું. મિક્સ કરી અને કુકરનું ઢાંકણ લગાડી આપણે એને બે વિસલ આવે ત્યાં સુધી પ્રેશર કૂક કરીશું. અને અત્યારે હવે આપણી જે દાળ છે એ થઈ ગઈ છે, લગભગ પાંચથી સાત મિનિટમાં જે તૈયાર થઈ જાય છે. અને તમારે એને કેટલી પાતળી રાખવી છે એ પ્રમાણે તમારે એની અંદર પાણી ઉમેરવાનું. મારે બહુ વધારે પતલી નથી જોઈતી અને ઠંડી થયા પછી હજુ એ થોડી જાડી થશે. તો ગેસ બંધ કરી દઈશું અને થોડી કોથમીર નાખી આપણે એને ગાર્નિશ કરી લઈશું. તમે ઈચ્છો તો ફરીથી આની અંદર એક વઘાર કરી શકો છો, પણ મેં સિમ્પલ રાખી છે. હવે કાકડીનું શાક બનાવવા માટે એક પેનની અંદર આપણે બે ટીસ્પૂન તેલ લઈશું. એમાં એક ટીસ્પૂન આપણે રાઈ ઉમેરવાની છે. રાઈ બરાબર ફૂટે એટલે વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ નાખવાની છે. હાફ ટીસ્પૂન જેટલી આપણે એની અંદર હળદર ઉમેરવાની છે. આ કાકડીનું શાક છે ને ખાવામાં જેટલું સરસ લાગે છે, બનાવવામાં એકદમ જ સરળ છે, એકદમ ઝટપટથી તૈયાર થઈ જાય છે. ફક્ત પાંચ જ મિનિટ જેટલા ઓછા સમયમાં તમે એને તૈયાર કરી શકો. હવે કાકડી આપણે એની અંદર એડ કરી દઈશું અને કાકડીને તમારે આ રીતે મીડિયમ કટ કરવાની છે, એકદમ ઝીણી પણ નહીં અને મોટી પણ નહીં. અને મસાલા આપણા જે રૂટીનના હોય છે એ જ એની અંદર એડ કરવાના છે. તો લાલ મરચું પાવડર એડ કરીશું એક ટીસ્પૂન જેટલો. હાફ ટીસ્પૂન મેં એની અંદર મીઠું એડ કર્યું છે. હળદર આપણે વઘારમાં જ એની અંદર એડ કરી દીધી હતી. એક ટીસ્પૂનથી દોઢ ટીસ્પૂન જેટલું આપણે ધાણા જીરું નાખીશું અને ત્રણ ટેબલ સ્પૂન આપણે એની અંદર શેકેલા સિંગદાણાનો ભૂકો નાખવાનો છે. એટલે સિંગદાણા શેકેલા હોય તો એને તમારે મિક્સર જારમાં અધકચરા કરી લેવાના. તો બસ આ બધો મસાલો નાખી ગેસ બંધ કરી દેવાનો છે. બહુ વધારે વાર નહીં રાખવાનું, નહીંતર કાકડીમાંથી પાણી છૂટશે. તો તૈયાર થઈ ગયું આપણું કાકડીનું શાક. થોડી કોથમીર નાખી અને ગાર્નિશ કરી લઈએ. હવે જે પરાઠા બનાવવાના છે ને તો એના માટે આપણે શું કરીશું, પહેલાં એક મોટી રોટલી વણી લઈશું. અને વણવા માટે હું ચોખાના લોટનો ઉપયોગ કરું છું અટામણ તરીકે, અને એનાથી રોટલી કે પરોઠા બિલકુલ જ કડક નથી થતા. આ રીતે રોટલી વણાઈ જાય પછી આપણે ઘી લગાડીશું. તમે તેલ પણ લગાડી શકો અથવા બટર પણ લગાડી શકો. તો રોજ જ રોટલી કે પરોઠા આપતા હોય તો આ રીતે કંઈક અલગ પરોઠા પણ તમે આપી શકો. તો એકદમ સરસ રીતે ઘી લગાડ્યા પછી આપણે એની ઉપર થોડા જે સફેદ તલ આવે છે ને એ સ્પ્રિંકલ કરીશું.
ત્યાર પછી કલોંજી એડ કરો છે. કાળા તલ નથી, કલોંજી જે આવે છે ને એ છે. આ રીતની કલોંજી તમને માર્કેટમાં મળે છે, નાન ઉપર એ લગાડવામાં આવતી હોય છે. અને ત્યારબાદ અત્યારે મેં કોથમીર લીધી છે અને કોથમીરને આપણે થોડી આ રીતે ફેલાવી દેવાની છે. તમે આમાં વેરિએશન કરી શકો, કોથમીરના બદલે મેથીની ભાજી, પાલકની ભાજી એકદમ ઝીણી કટ કરીને લઈ શકો. હવે આપણે થોડું મીઠું આ રીતે એની પર નાખીશું અને લાલ મરચું નાખીશું. તમે ઈચ્છો તો આમાં થોડો મેથીનો મસાલો પણ નાખી શકો, ચાટ મસાલો નાખી શકો. આમાં વેરિએશન તમે તમારા પ્રમાણે કરી શકો. પનીર પણ થોડું નાખી શકાય અને ચીઝ પણ છીણી શકાય, પણ મેં અત્યારે નથી નાખ્યું એ કશું. હવે આ પ્રમાણે આપણે એને ફોલ્ડ કરતા જવાનું છે. એટલે રોજ જ એક સરખી રોટલી કે પરોઠા ખાઈએ તો એના કરતાં ક્યારેક ટિફિનમાં આવું પરાઠું હોય તો પણ ગમે. આ રીતે રોલ થઈ જાય પછી આપણે શું કરવાનું છે, વચ્ચેથી આ રીતે એને કટ કરીશું અને કટ કર્યા પછી એને ફરીથી ફોલ્ડ કરીશું. તો આ પ્રમાણે એકદમ સરસ તમારું લેયરવાળું પરાઠું બનશે અને એની અંદર આપણે જે બધો મસાલો નાખ્યો છે એના કારણે એકદમ સરસ લાગશે. એટલું સરસ કે એકલું તમે પરાઠું દહીંની સાથે ખાઓ ને તો પણ ખાવામાં સરસ લાગશે. આ રીતે ફોલ્ડ કરી જે છેડો છે એને વચ્ચે આપણે પ્રેસ કરી દેવાનો અને ત્યાર પછી આપણે એને ફરીથી વણી લેવાનું છે. અને આ જે પરાઠું છે ને આપણે બહુ મોટું નહીં બનાવીએ, કારણ કે આપણે એને ફોલ્ડ કરીને નહીં મૂકી શકીએ. તો તમારી પાસે ગોળ ડબ્બો જે પણ સાઇઝનો હોય એ સાઇઝથી તમારે પરોઠું બનાવવું. ફોલ્ડ કરશો ને તો એના બધા લેયર તૂટી જશે ને ખાવાની પણ મજા નહીં આવે. તો બસ આ પ્રમાણે આપણે એને વણી અને શેકી લઈશું. તો પહેલું પરાઠું નાખીશું તો થોડો આપણે અટામણનો લોટ નાખી દઈશું, જેથી આપણું પરાઠું ચોંટે નહીં. આ બેઝિક જ રૂલ છે, જ્યારે પણ તમે રોટલી પરાઠા બનાવતા હો તો પહેલું પરાઠું કે રોટલી નાખો તો થોડું અટામણનો લોટ નાખી દેવાનો. પહેલી બાજુ એને હાઈ ફ્લેમ ઉપર શેકવાનું, થોડું એ શેકાય પછી પલટાવી દેવાનું અને બીજી બાજુ લો ફ્લેમ પર શેકવાનું. તો તમારું રોટલી પરાઠું એકદમ સરસ શેકાશે. અને અત્યારે મેં ઘીનો જ ઉપયોગ કર્યો છે, તમે તેલ અથવા બટર લઈ શકો છો. અને બંને બાજુ આપણે થોડું થોડું ઘી લગાડી શેકી લઈશું. તો એકદમ સરસ રૂટીનના પરાઠા કરતાં કંઈક એવું આ પરાઠું ખાવામાં સરસ લાગશે. તો બસ આ જ પ્રમાણે આપણે બાકીના પરાઠા બનાવીને તૈયાર કરી લઈશું. અને આપણો જે પુલાવ છે એ પણ ઠંડો થઈ ગયો છે, કુકરમાં ઠંડુ થયા પછી જ ખોલ્યું હતું. તો તમે જોઈ શકો છો એકદમ દાણે દાણો છૂટો છે. તો બસ ફ્રેન્ડ્સ, આજની ટિફિનની આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવો. બીજી પણ ઘણી બધી રેસીપી મેં તમારી સાથે શેર કરી છે, એના વિશે પણ તમારો રિવ્યૂ મને ચોક્કસથી આપજો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો.